ગોંડલ સંપ્રદાયના શાસન ચંદ્રિકા ગુરુણી મૈયા પૂજ્ય હીરાબાઈ મહાસતીજીના સુશિષ્યા સૌમ્ય સ્વભાવી પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી, પૂજ્ય જશુબાઈ મહાસતીજી, પૂજ્ય ઉપાબાઈ મહાસતીજી, પ્રવચન પ્રભાવિક સ્મિતાબાઈ મહાસતીજી આદિ સતીવૃંદ સુખ શાતાપૂર્વક બિરાજે છે. પૂજ્ય ગુરુણીની પ્રેરણાથી અમારા શ્રી સંઘમાં 16 16 આરાધકો પોલા અઠમ, એકાંતર ઉપવાસ, એકાંતર આયબીલ તપ આદિના વર્ષી તપ ચાલી રહ્યા છે. દેવગુરુ કૃપાએ બધા તપસ્વીઓ શાતામાં છે. આજરોજ માતૃશ્રી જશવંતીબેન શાંતિલાલ મહેતાની સ્મૃતિમાં અબતકના મેનેજિંગ તંત્રી સતીશકુમાર મહેતા, નરેશભાઈ, યોગેશભાઈ પ્રેરિત શોભાયાત્રા રાષ્ટ્રીય શાળાથી શરૂ થઈ મહાવીર ભવન, મહાવીર હોલ, માલવિયા પેટ્રોલ પંપ સામે જૈન બોર્ડિંગ ખાતે પૂજ્ય ગુરુદેવ ધીરજમુનિ મહારાજ સાહેબ, પૂજ્ય જ્યોતિબાઈ મહાસતી આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં તપસ્વીઓના ઇક્ષુરસ પારણા યોજાયા હતા.
જે તપ કરે છે, તપ, પણ એના માટે એક શરત બતાવી કે તપ કરે અને તપવું નહીં. ચલો ને, જો તપે તો તપ નિષ્ફળ. તપનું અજીર્ણ ક્રોધ છે. તો આજે ઘણા મને ટિપ્સ પૂછતા હતા કે વર્ષી તપ કરવું હોય તો શું ટિપ્સ છે, રેસીપી. એની ટિપ્સ ઈ છે કે પેલા 15 દિવસ પારણામાં ઘી વાપરવાનું. શું વાપરવાનું? તમને ડોક્ટરે ના પાડી હોય, બહુ બોડી વધી જશે, પણ આદિનાથ ભગવાન કહી ગયા જેટલી ગરમ વસ્તુ હોય, પછી દૂધ હોય, દાળ ભાત હોય, દાળ ઢોકળી હોય, ભાખરી હોય, ખીચડી હોય, જે તમે ખાતા હો એમાં શું નાખવાનું? એટલે તમારા શરીરમાં સ્ટેમિના, કારણ કે તરસ લાગે, નસની અંદર નસ ચડી જાય, સુકાઈ જાય, ત્યારે ઘી છે એ ઓઇલિંગનું કામ કરે, પછી તમને ખબર જ ન પડે વર્ષી તપ ક્યાં પૂરું થાય. અને ગરમા ગરમ હોય એમાં ચરબી ન વધે, એટલે એ ટેન્શન નહીં રાખવાનું કે ભાઈ ડોક્ટરે કીધું છે ચરબી વધશે, પણ તમને શારીરિક કોઈ પ્રોબ્લેમ આવે નહીં. આની ટિપ્સ છે. તો જેને પણ ભાવના જાગે એ નક્કી કરજો અને બીજા લોકો એને અનુમોદના કરજો. એમને કે નહીં થાય પછી આમ પાણીમાં બેસી જાઓ ને એવી ચિંતા ન કરતા, એને પ્રોત્સાહિત કરવા કે તમે કરો, અમે તમારી શું કરશું? સેવા. શું કરશું? કદાચ એનાથી કોઈ કામ ન થાય, એમને સવારે ચક્કર આવે તો આપણે કરી દેવાનું. તો આ રીતે આજે 16 તપસ્વીઓ છે. કેટલાક એમાં પોલો અઠમ એટલે એક ઉપવાસ, બીજે દિવસે એકાસણું, ત્રીજે દિવસે પાછો ઉપવાસ, ચોથે દિવસે પારણું, વળી ઉપવાસ, એકાસણું, ઉપવાસ, વળી પારણું, એટલે એને પોલો અઠમ કહેવાય. જેમ વચ્ચે તમે શું ખીચું બનાવો, ખીચું, અને વચમાં હોય ને એમાં ઘી કે તેલ હું નાખો? હા, તેલ. ઘીની તો ડોક્ટરે ના પાડી છે ને, તો એકાસણું કરો અને ત્રણ ઉપવાસ સળંગ કરો અને નક્કર અઠમ કહેવાય એને. નક્કર, જે કર્મોની સામે લે ટક્કર, અઠમ. કયું તપ? અઠમ તપ. તો આપણે પધારવાનું. શ્રી ગીત ગુર્જરી સ્થાનકવાસી જૈન સંઘના આંગણે ગોંડલ સંપ્રદાયના શાસન ચંદ્રિકા તીર્થ સ્વરૂપા પૂજ્ય હીરાબાઈ મહાસતીના અંતરિક્ષ આશીર્વાદથી પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી, પૂજ્ય બેન સ્વામી સ્મિતાજી મહાસતીજી આદિ થાણાની મંગલ પ્રેરણાથી 16 16 વર્ષી તપની આરાધના ચાલુ હતી, જેમની આજે પૂર્ણાહુતિ છે. સવારે 8 વાગે અબતક પરિવારના આંગણેથી, એટલે માતુશ્રી જસવંતીબેન શાંતિલાલ દોશી પરિવાર હસ્તે સતીશભાઈ, નરેશભાઈ, યોગેશભાઈ, ત્યાંથી તપસ્વીઓની શાનદાર શોભાયાત્રાનો પ્રારંભ થયો, જે માલવિયા ચોકમાં ડૉક્ટર સીજે દેસાઈ મહાવીર ભવન અને સુશીલાબેન ઇન્દુભાઈ બદાણી મહાવીર હોલમાં ધર્મસભામાં પરિવર્તિત થયેલ છે. અને અહીંયા ચતુર્વિધ સંઘના સાનિધ્યે આજે મંગલ વર્ષી તપના પારણા થશે અને આ રીતે એક વર્ષની દીર્ઘ તપશ્ચર્યા પૂર્ણ થતાં સમગ્ર જૈન સમાજમાં અનેરો આનંદ વર્તાઈ રહેલ છે.
અવસર્પિણી કાળના 24 તીર્થંકર ભગવાન, એમાં સૌથી પહેલા તીર્થંકર ભગવાન શ્રી ઋષભદેવ સ્વામી, શ્રી આદિનાથ પરમાત્મા, જેઓએ લાખો વર્ષ પહેલા જૈન ધર્મની આરહતી દીક્ષા અંગીકાર કરી સંયમ જીવનના રાજમાર્ગે એવો પધાર્યા. એ સમયમાં લોકોને ખબર ન હતી કે સાધુ સાધ્વીજીને શું વહોરાવાય, એમને શું આપણે એમની આવશ્યકતા મુજબ આપણે શું આપી શકીએ, કારણ કે એ સમય એવો હતો કે સૌથી પહેલાં જ સાધુ હતા, એટલે લોકોને ખબર નથી. પરમાત્માએ સંયમ જીવનનો સ્વીકાર કર્યા પછી આ રીતે વિચરણ કરતા કરતા એક ઘરેથી એક દ્વારેથી બીજે દ્વારે જતા હતા. આ તો રાજા ઋષભ હતા અને જેઓએ સંયમ લીધો હતો, એટલે લોકોને એમ હતું કે રાજા ઋષભ છે તો આપણે એમને રત્નોના થાળ આપીએ, મોતીના થાળ આપીએ. કોઈ સુવર્ણથી શણગારેલા હાથી અને ઘોડા આપતા હતા, પણ આ તો જૈન ધર્મના મહાવ્રતધારી સાધુ ભગવંત હતા. એમને તો માત્ર સુત્તા નિર્દોષ, માત્ર કલ્પ્ય આહાર જ કલ્પે, અને એ સમયમાં લોકોને જાણકારી ન હતી, એટલે આવું બધું વોરાવા માટેની લોકો વિનંતી કરતા હતા. ત્યારે પરમાત્મા એમની વિનંતીનો સ્વીકાર કરી શકતા ન હતા અને એમ કરતા કરતા 400 દિવસના નિર્જળા, એટલે જૈન દર્શનમાં જે ચોવિહારા ઉપવાસ કહેવાય કે કંઈ પણ ભોજન પણ નહીં કરવાનું અને પાણી પણ નહીં પીવાનું, એવા 400 દિવસના ઉપવાસ પછી એમના જ પ્રપૌત્ર શ્રેયાંશ કુમારના હાથે 400 દિવસ પછી શેરડીના રસના ઘડાથી એ પરમાત્માનું પારણું થયું. 400 ઘડા પાણીના પ્રભુએ કરપાત્ર એટલે કે એમના બંને હાથ એ કરપાત્ર વડે એ ઇક્ષુરસ એટલે કે શેરડીનો રસ ગ્રહણ કર્યો. એક પણ ટીપું ક્ષય ન થયું એટલે એ પાત્ર અક્ષય બન્યું, એટલે એ તૃતીયા પણ અક્ષય તૃતીયા તરીકે ઓળખાઈ. આજના દિવસે શ્રી ગીત ગુર્જરી સ્થાનકવાસી જૈન સંઘને આંગણે પરમ શ્રદ્ધેય પરમવંદનીય પરમ પુણ્યમંતા પૂજ્ય ગુરુદેવ ધીરજમુનિ મહારાજ સાહેબની પાવન નિશ્રામાં પરમ ઉપકારી સૌમ્યમૂર્તિ પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજીના સાનિધ્યમાં આજ 16 આરાધકો જ્યારે આવા એક વર્ષની સુદીર્ઘ તપશ્ચર્યાના પારણા ભગવાન ઋષભદેવ પરમાત્માની પરંપરાને ઉજ્જવલ બનાવવા માટે કરી રહ્યા છે, ત્યારે ચતુર્વિધ સંઘ એટલે સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકાઓ એ બધાનો ઉત્સાહ અદમ્ય છે, સૌનો આનંદ આસમાને છે અને ગુરુદેવની નિશ્રામાં આજ 16 તપસ્વીઓના પારણા સુખ શાંતિથી નિર્વિઘ્ને પરિપૂર્ણ થઈ રહ્યા છે. અબતક પરિવારે શોભાયાત્રાનો લાભ લીધો છે, એ રીતે ગુરુભક્ત પરિવારોએ પણ ગૌતમ પ્રસાદનો લાભ લીધો છે. આખા એ મહોત્સવનો લાભ ગુરુભક્ત પરિવારોએ લીધો છે, અનેક પરિવારોએ લીધો છે. કાજલબેન શૈલેષભાઈ વોરા પરિવારે ઇક્ષુરસ પારણાનો લાભ લીધો છે અને અનેક દાતાઓએ આ મહોત્સવમાં પોતાના તન, મન અને ધનની યોગદાન આપી જૈન શાસનનો જય જયકાર કર્યો છે. ગુરુદેવની પાવન નિશ્રામાં આજ આદિનાથ ભગવાનનો જય જયકાર થઈ રહ્યો છે, ત્યારે તેનો સમગ્ર આનંદ સમગ્ર ચતુર્વિધ સંઘને છે. એ જ આજના દિવસના મંગલ કામના.
અમોને એક વર્ષમાં ખૂબ જ આનંદ આવ્યો. અમને સ્મિતાબાઈ માસતીજીની પ્રેરણાથી અમે વર્ષીતપની આરાધના શરૂ કરી. અંતરિક્ષમાંથી પૂજ્ય હીરકગુરુણીના આશીર્વાદ અને જ્યોતિબાઈ સ્વામીના પ્રેરણાદાયી પચકાણથી અમારો વર્ષીતપ નિર્વિઘ્ન પૂર્ણ થયો. અમે એક પણ આંબેલ મેં કરી નથી. 23 વર્ષે પહેલો વર્ષીતપ કર્યો. પોલા આઠમના તપસ્વીઓ અને ઉપવાસના વર્ષીતપના તપસ્વી, આંબેલના વર્ષીતપના તપસ્વી, એકાસણાના વર્ષીતપના તપસ્વી બધાએ ખૂબ જ સરસ રીતે આખું વર્ષમાં કોઈને કોઈ જાતની તકલીફ નથી પડી. એક દિવસ આંબેલ આવે, એક દિવસ પારણું હોય. આંબેલમાં તો અમારે એક પણ જાતનો વિગય વાપરવાનો ન હોય, પણ બહુ જ ગુરુકૃપાથી ખૂબ જ સરસ આંબેલ થઈ છે અને ખૂબ જ સરસ પારણા થયા છે. પણ બધું જ જે કાંઈ અમારા થયું છે વર્ષીતપની પ્રેરણાથી કે ગુરુકૃપાથી જ બધું થયું છે. અમારા માટે કોઈ દિવસ અમારા માટે શક્ય જ નહોતું કે અમે આ વર્ષીતપ કરી શકશું.
હું અમીષા સંઘવી જી. અમારી આ વર્ષી તપની આરાધના એક વર્ષની હોય છે અને પૂજ્ય સ્મિત ગુરુણી અને અંતરિક્ષમાંથી શાસન ચંદ્રિકા પૂજ્ય હીરાબાઈ માસતીની કૃપા અમારા પર વર્ષો વર્ષ વરસતી રહી છે અને સ્મિતાબાઈ માસતીની પ્રેરણાથી અમે વર્ષી તપની શરૂઆત કરી. જ્યારે પહેલી આંબેલ હતી ત્યારે તો એમ થતું હતું કે આ પહેલો દિવસ છે, આખું વર્ષ કેમ જશે? એક દિવસ આંબેલ, એક દિવસ પારણું.
એવી રીતે અમારે આખું વર્ષ પસાર કરવાનું હોય, પણ જોત જોતામાં જ્યારે પણ જરૂર પડતી હતી, બેટરી ડાઉન થતી હતી, સ્વામીના પ્રેરણાથી અમે રિચાર્જ થઈ જતા હતા. અને એક નહીં પણ એક સાથે 16 16 ઉગ્ર તપની આરાધના. એમાં કેટલાક તો એવા છે કે જે પોલો અઠમ, આજે ઉપવાસ, આવતીકાલે એકાસણું અને પરમ દિવસે ઉપવાસ અને ચોથે દિવસે પારણું, આવી રીતે આખું વર્ષ પસાર કરવાનું હોય છે. પોલો અઠમ, ઉપવાસ, એકાસણું, આયંબિલ, આવા આવા તપસ્વીઓ, 16 16 તપસ્વીઓ એક સાથે અને સમૂહ આરાધના બહુ જ સુંદર રીતે થઈ અને પારણા પણ બહુ જ સુંદર રીતે સંપન્ન થયા. તે પૂજ્ય મહાસતીજી, વર્ધમાન યુવક ગ્રુપ, મહાસતીજીના બધા દાતા પરિવાર, ગુરુભક્ત પરિવાર બધાનો અને અમારા સમગ્ર સંઘનો, બહેનોનો, બધાનો ખૂબ જ સાથ અને સહકાર વર્ષ દરમિયાન સાંપડ્યો છે.
જય જીનેન્દ્ર. હું અંકિત મહેતા. અમે વર્ધમાન યુવક મંડળ આખું આપણે જે ગીત ગુજરી સંઘ દ્વારા 16 જણાનું ભવ્યથી ભવ્ય વર્ષી તપના પારણા જેની શોભાયાત્રા હતી સવારે, અને અત્યારે ગુરુદેવ અને પૂજ્યશ્રી મહાસતીજીઓના ખૂબ જ અનુમોદના અને પ્રેરણાથી આપણે જે સોળેય તપસ્વીઓને આજે વર્ષી તપના પારણા કરાવડાવ્યા છે. અને એ પારણા નિમિત્તે આજે આપણે અહીંયા ભવ્ય શોભાયાત્રા હતી અને ગુરુદેવના આશીર્વચન અને મહાસતીજીના આશીર્વચન સાથે આપણે અત્યારે 16 જણાનું પારણા કરાવડાવ્યા છે. અને એ નિમિત્તે આપણે ખૂબ ગીત ગુર્જરી ઉપાશ્રય, વર્ધમાન યુવક મંડળ, પૂજ્ય જ્યોતિબાઈ મહાસતીજી, સ્મિતાબાઈ મહાસતીજીની પ્રેરણાથી અને ગુરુદેવની પ્રેરણાથી આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા અને વર્ષી તપના પારણાનો આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે શોભાયાત્રામાં ઓછામાં ઓછા 400થી 500 માણસો હતા, જે બધા આપણે ગુરુભક્તો ગુરુદેવની સાથે 400થી 500 માણસો હતા. અને અત્યારે આપણે 1400થી 1500 જણાનું સંઘજમણ છે જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.